ફોન મૂકી દેવાનો છે. કંટાળી જાઓ કા આ ખડમાં લાળું બહુ હોય, બાબલા જેવા જોવો જોઈએ.
એનામાં પાણી વાળવા અને બે લાઇકન.
જય મસ્તરામ અને બધાને રામ રામ ને સીતારામ. અને આપણે આજ અને વાગી જશે ચાર અને આપણે અત્યારે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આપણે સવારમાં કાલ નાઇટમાં પાણી વાળતા હતા એટલે આપણે સૂતા હતા દસ વાગ્યા લગન સૂતા ને પછી ઊભા થઈને પછી આપણે તળાજા ગયા, કેમ કે થોડુંક અમથું કામ હતું. તમને આગળ બ્લોગમાં બતાવીશ, કેમ કે આપણે તળાજા એ માટે જાહા અને બીજું થોડુંક કામ હતું એટલે જાહા તળાજા. અને તળાજાથી આવીને પછી આપણે ખાઈ પીને હુઈ ગયા ઘડીક વાર, કેમ કે કામ ધંધો હતો નહીં એટલે ઘડીક વાર હુઈ ગયા. અને હવે આપણે આવી જશી ખડ વાઢવા. તે દિવસે આપણે ખડ વાઢ્યું હતું, એ પછી તો ઘણી વાર વાઢી લીધું છે, આજ પાછું વાઢવાનું છે. અને લઈ લીધું દાંતરડું અને લઈ લીધું છે સ્ટેન્ડ, કેમ કે વિડીયો બનાવવાનું, કેમ કે ફોન તો કાંઈ હેઠળ મુકાય નહીં, એટલે આ લાઇટવાળું સ્ટેન્ડ છે અને આને આપણે યુઝ કરવાનો છે આજ વિડીયો ઉતારવામાં. એ પહેલાં આપણે બ્લોગમાં ઉતાર્યું હતું તે દિવસે જેવી રીતે ઉતારો એવો ને આપણે વિડીયો ઉતારવાનો છે પાછો અને બ્લોગમાં નાખવાનો છે. જો તમને બ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં અને એક કોમેન્ટ જરૂરથી મારી દેજો, કેમ કે આપણે બ્લોગ બનાવીએ તો કેવો બ્લોગ બનાવવો, તમારે કેવો બ્લોગ જોવો અને કેવો જોવો જોવાની મજા આવે એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો હાલો આપણે વાઢી લઈએ પહેલાં ખડ, પછી મળીએ. તો જો આવી રીતે આપણે સ્ટેન્ડ મૂકી દીધું છે અને હવે આપણે અહીંયા આમાં ફોન મૂકી દેવાનો છે, પછી વાઢ્યા કરી ખડ. હાલો તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. થાકી ગયા કા? કેટલું બધું ભેગું કર્યું કા? દરાક ખાવી તો વી આવો, નાનખટાઈ ખાવી તો વી આવો, મોસંબી ખાવી તો વી આવો. આ શું છે? આ દાળ, શેણા શેણા કાબુલી ખાવા તો આવી જાવ.
ફુલેવર, ડાળિયા.
જુઓ તો આવી રીતે તળાજા જઈને એવા કંટાળી જાવ કા?
અરે હું થાકી ગયા હાવ.
તો જો આપણે સ્ટેન્ડ મૂકી દીધું છે અને હવે વાડી લઈ પેલા ખડ.
તો જો આપણે ખડબડ તો બધું વાટી નાખ્યું છે અને ખડ વાટીને વેવી રીતે નાખ્યું છે. અને પછી તો બપ્પા આવી ગયા, પછી આપણે માલ ફેરવા છે અને માલે નીર્યું છે. અને હવે સારું આ ખડમાં લાળું બહુ હોય, અત્યારમાં વાટીને તો આ બહુ પ્રશ્ન થાય, કેમ કે ચોમાસામાં આ ખડમાં લાળું ન થાય. અત્યારે ભૂકા કાઢીને કેટલી લાળું થાય અને કડ એટલે વાત જ ન કરો, ના આવવું જ પડે ફરજિયાત. આપણે હવે નાહી નાખી પહેલાં અને પછી મળીએ હવે. હાલો તો હવે નાહી આવી. તો જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને થઈ ગયા ને બાબલા જેવા જોવો જોઈએ
तू समझा ना? जी। चल।
એકદમ હાવ ફ્રેશ થઈ ગયા એમ લાગે. અને ઓલું ખડ ખડતું એ મટી ગયું, કેમ કે નાહી નાખે એટલે પછી તો મટી જ જાય. અને હવે જવું છે આપણે મમ્મીની ઓલા પણ કહેતા ને આપણે બેનની ડુંગળી લેવા જવાનું છે, આગલા બ્લોકમાં કીધું હતું તો ના મમ્મીને બેનને લેવા જવાના. તો આપણે જઈ અને આપણે લાવ્યા હતા તળાજાથી દ્રાક્ષ. હાલો ખાવી તો તમારે બધાને, કેમ કે બહુ મજા આવે ખાવાની એમાં. આ હાલો તો જઈએ હવે લેવા. તો જો આપણે બેનને લીન તો કઈ દુકાન હવે આવ્યા અને પછી માલ દોઈ નાખ્યા, દૂધ ભરી આવ્યા, વાળું પાણી કરીને હવે આવી ગયા છીએ. ક્યાં લાવવાને?
એનામાં પાણી વાળવા
તો હવે આપણે આવી ગયા છીએ સીણામાં પાણી વાળવા.
અને મોસંબી લેતા આવ્યા ખાવા.
અને વાળું કે હજી વાળું કરીને આવ્યા તો એ ભૂખું છે. આમ લો તમે મોસમી લઈને આવી,
મોસંબી મોસંબી ખાવા થાય ને બેઠા બેઠા નવરા શું કરવું?
એ વાત હાચી હો. તો જો આપણે જેઠાદાન વાડીએ પૂગી જશી અને સીણામાં વાળવાનું છે પાણી.
અહીંયા બોલે છે ટીકા.
અને અહીંયા જો તમે આમ ઝટકા દેકારો કરે છે, જો દેખાય છે, લગભગ તો અવાજ આવતો છે તમને જાય. અને આ તો અમારે અહીંયા આવીને ખાટલા સડી જાય.
હાલો બધા મોસંબી ખાવા. કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો પછી.
અને આપણે કરી દઈએ હવે મોટર શરૂ, એ ભલે મોસંબી ખાતા, કેમ કે આપણે આપણો ધંધો શરૂ રખાય. આમાં છે ને એકવાર એરું નીકળ્યો, હું આવી રીતે આમ ખોલ્યું ને તો આમાં બરોબર અહીંયા ટાટરની પાછળ જ એરું બેઠો, બોલો જો. હાલો તો હવે કરી દઈએ શરૂ. લે મારી બેટી ઉપડી તો ખરી હો, ના કીધું નહીં ઉપડે એમ છું મને તો. હાલો તો હવે ઉપડી પાણી વાળવા આપણે.
તો જો અમારો દિવસ કંઈક આજનો આવો રહ્યો અને આમેથી પાણી તો વાળતા હતી અને પાછા પાણી વાળવા આવી ગયા. અને જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ
અને બે લાઇકન દબાવવાનું ભૂલતા જ નહીં.
અને તો મળીએ એક નવા વ્લોગ સાથે.
ચલો સુધી બધાને બાય બાય.
હાલો તો મળીએ એક નવા વ્લોગ સાથે. જય મસ્તરામ.
Amazing!